નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિક્રમ ઠાકોરની મમ્મીનું અવસાન થયું હતું ત્યારે મમતા સોનીએ હાજરી નહોતી આપી મિત્રો. તો ખરેખર લોક ડાયરાનું આયોજન પણ ત્યાં રાખેલું હતું, રામદેવજી ભગવાનનો પાઠ પૂજનનું આયોજન રાખેલું હતું, તેમાં પણ હાજરી નથી આપી, જોવા નથી મળ્યા. તો વિક્રમ ઠાકોરના ઘરે મમતા સોની આવ્યા કે નહીં આવ્યા એ જણાવવાનું છું મિત્રો. ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનો અત્યારે ટ્રેન્ડિંગ વિડીયો ચાલી રહ્યા છે. મમતા સોની કેમ નથી આવે, લોકો હજુ સુધી જાણવા માગે છે. કમેન્ટના માધ્યમથી લોકો પૂછી રહ્યા છે કે મમતાબેન સોની કેમ નથી આવે વિક્રમ ઠાકોરના ઘરે? એમની માતાનું અવસાન થયું હતું, વિક્રમભાઈ ઠાકોરની માતાનું જ્યારે અવસાન થયું હતું ત્યારે પણ હાજરી નથી આપી, લોક ડાયરામાં પણ હાજરી નથી આપી. ઘણા બધા કલાકારો આવીને ગતા રહ્યા છે, ગુજરાતી તમામ કલાકારો આવીને ત્યાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે સાથી કલાકાર મમતાબેન સોની કેમ નથી આવ્યા હજુ સુધી કારણ જાણવા નથી મળ્યું મિત્રો. તો ખરેખર મમતા સોની કેમ નથી આવ્યા એ લોકો જાણવા માગે છે. તમે જાણતા હોય મમતા સોની કેમ નથી આવ્યા, કમેન્ટના માધ્યમથી લોકો કહી રહ્યા છે કે મમતા સોનીને ગરજ હતી ત્યાં સુધી આવ્યા છે, આમ કોઈ કહે છે કે અમેરિકા ગયા છે. ઘણા લોકો ગમે તે કમેન્ટના માધ્યમથી પૂછી લેતા હોય છે, પણ પરફેક્ટ જાણવા નથી મળ્યું કેમ નથી આવ્યા મિત્રો. આપણે જાણતા નથી કેમ નથી આવ્યા, તો તમે જાણતા હોય મમતા સોની કેમ નથી આવ્યા, તમે જે કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી વિડીયોમાં દર્શકોને તમે જણાવી શકો છો. તો આ વિડીયો પર તમે નવા છો તો વિડીયોને શેર કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. તો મળીશું આ બીજા વિડીયો સાથે, બીજું કંઈ કહેવા નથી માગતો મિત્રો. તો ખરેખર આ વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.